એટલે રાજમાં કોઈ છે કે નહીં?
હા કા ભાઈ, બાપુને ભૂંગળું આપી દો.
હાલો.
એ નવો પ્રધાન રાખ્યો બાપુ? કોણ છે આ વાસટિયું?
એટલે રાજમાં કોઈ છે કે નહીં?
ના ભાઈ, બધા મસી પકડવા ગયા ડેમ કાંઠે. આજ પૂગ્યા તા ખરા હવારના બધા. સ્ટોરી ઉપર સ્ટોરી આવતી હતી હો, બમ બમાટ.
એટલે કોઈ છે કે નહીં?
રાયડું નાખમાં ભાઈ, આ રહ્યો બોલ રાંદલ માનો દીધેલો.
કેમ એલા રાંદલ માનો બધા માતાજીને દીધેલા હોય.
કોને કીધું?
હું કઉ છું.
હા, એવું કાંઈ ન હોય. અમુક સંતોષી માનો દીધેલો હોય, અમુક અંબેજી માનો દીધેલો હોય. અમારા નાગજીભાઈ બેઠા એ બહુ શર્માના દીધેલા છે.
માતાજીના છે ને?
છે બધા માતાજીના જાય.
તો પછી
હા તો તું આમ પટોળી ના બહાર નીકળ થોડોક હો. અંદર ગળી ગયો.
તમે કોણ?
હે અમે હંસાબેન ભરતભાઈ પરમાર.
તમે કોણ? હા, એટલે એ તો રાજકોટમાં નથી. એ તો રાજકોટમાં નથી.
તો હું રાજકોટ નથી રહેતો, એમાં રગા થાય.
એવું છે, એવું છે.
યસ, અમે પ્રધાન પ્રધાન ભાઈ.
રાજના પ્રધાન, પ્રધાનજી તમે જ.
યસ, તો તને ગુરખો લાગુ એલા?
આ જોઈને તો બધું એવું જ લાગે.
એ તમારી બાજુ ગુરખા કહેતા હશે, અમારું નામ પ્રધાન કે.
આ બાજુ શું કે? પ્રધાનજી કે.
યસ, બોલો જી.
તો પ્રધાનજી એ કયું નગર ને કોણ રાજા રાજ કરે?
હા, થોડુંક નબળું બેઠું ભાઈ.
હા, કેમ થયું?
હું આજ નવો મુકાણો અત્યારે લગી ખરેડામાં
ટાટા લગી ક્યાં હતા? બોટમાં. એવું છે? તો કોને ખબર હોય?
અંદર બાપુને ખબર હોય.
પૂછતા હો.
હા તો પૂછતા હોય એને ઉપર રહ્યો.
ભલે.
એટલે ઘડીકા માખ્યું કે મીણી લ્યો ને ઉઈડા ઉઈટ થઈશ. એ ઘડીકમાં
હર બોલો પ્રધાનજી.
હું બધી બાજુ સ્ટીરિયા મૂકી દીધા. હા બાપુ, આ કયા નગર છે ને કોણ રાજા રાજ કરે બાપુ?
હર પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને રાજા પટિયાર રાજ કરે છે.
બાપુજી ઓકે બાપુ, એ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. એ પૈસા વીણી લ્યો ને ભાઈ, પગમાં આવે છે. ઓ
શું કીધું?
આ પિંગલગઢ નગરી છે, પટિયા રાજા રાજ.
આ કોણ છે ભાઈ? તમારા રાજમાં કામ કરે છે?
કોણ?
હા ભાઈ,
હા, ભક્તિ કરે છે નાગજીભાઈ ભેગો. એની બીજા ભાગમાં જ ભરતી થાય, પેલા ભાગમાં ન હોય.
શું કીધું બાપુએ?
હા, પિંગલગઢ નગરી છે, પટિયા રાજા રાજ કરે. બોલો બાપા, હું હતું?
બાપુને કહી દો.
શું કહી દઉં?
દાદા મળવા માંગે છે.
તો દાદા અહીંયા હું મરવા આવ્યો? ડેમમાં પડ, દરિયામાં પડ.
એટલે મરવા નહીં, મળવા, વાતચીત કરવાની.
હે, વાતચીત એટલે મુલાકાત.
વાતચીત કરી બાપુએ. હા,
તો મારી હું ભાગવત વાસસ હે, એવી બધી તારે મુલાકાત શું છે તે અંદર જવાનું થાય?
તારી હારે એવું જ છે. હા, બાપુ થી જ પતે એમ છે, તારાથી પતે એમ નથી.
તો હું રાજનો પ્રધાન છું કે ખહુરિયો કૂતરો નથી, બરાબર?
છે એવું જ કામકાજ,
કામકાજ છે એટલે હું રાજનો છું. મને કહી ગયો ભાઈ, હું પાણો લાવ્યો આમાં
તારાથી નહીં પતે. એટલે એમાં પાણો નથી,
કઈ નાખી નો માથા મારી ભાગી જતું.
એમાં લગ્નનું નારિયેળ છે.
હે, નારિયેળ.
હા, નારિયેળ.
આતી એમ કે ને બુડા બાપુની માનતા લઈને આવ્યો.
વધારે લે પાણી મોઢા મેં પી લે જા.
શું પી લે?
તો માનતાનું હોય તો વધારી લે.
લા માનતાનું નથી, લગનનું છે, લગનનું.
તો શેનું છે? લગનનું.
હા.
અરે બુડા, તારે મોડું થઈ ગયું.
કેમ થયું? શું થયું?
બાપુનું થઈ ગયું 25 વર્ષ થયા. થઈ તો ગયું. આ બીજી વાર કરો. મારા બાપનું શું થાય?
એટલે શું કીધું?
હા, માઈલ ને અહીંયા અંદર હું ઘડી જાસ ઘડી ઘડીકમાં
શું કીધું પેલા?
થઈ ગયું હે ભાઈ એનું હો નીકળો.
25 વર્ષ.
હા,
એટલે બાપુ હાટું નથી, બાપુને કુંવર નથી.
તે કેનું લાયો? હમણાં કમટ નથી આવ્યા કુંવર ક્યાં થયું?
લા ઘઉં નું કુંવર નથી કેતો, બાપુ દીકરા નથી.
તો તારે કયું કુંવર જોઈશ? જો તો તને દીપડા જેવા લાગે. એ તો હાવજ ના શોખ પડે, હાવજ.
લા એમ નથી કેતો, બાપુને છોકરો નથી
તઈ એકચ્યુઅલી છોકરો છે ને.
છે ને?
હા, અમે કુકાવાવથી બોલાવ્યો.
હા, એના હાટું જ છે આ.
હા હા, ઈ છે અમારે. ખબર પડી જાય આનો મારો પડે ને ભાઈ.
બોલાવ્યો છે ને, એના હાટું જ છે આ, છે ને?
હા હા, તો અમાર છે જ. હા હા, તો હું કહું બાપુ,
હા, તો એના હાટું જ છે આ. બાપુને વાત કરી દો, ભૂદેવ મળવા માંગે છે.
ભૂદેવ મરવા આવ્યા હે અહીંયા નવા બંદરમાં. એ ઘણી કમા
અરે બોલો પ્રધાનજી.
ડેલીએ કોઈ ભૂદેવ આવ્યા તમને મળવા માંગે કેતા તો લેતો આવું.
અરે પ્રધાનજી, જો ગોરદેવ રાજ ના હોય તો રાજી ખુશીથી લઈ આવો, નકર સપટી શીખ દઈને ત્યાંથી જ રવાના કરો.
બાપુજી હોય યસ.
જો ગોરદેવના પગલા પાવન હોય તો જ રાજમાં લઈ આવજો. જાઓ.
લાઈ પગના તરિયન ઝેરોક્ષ લેબોરેટરી ચડાવ્યો.
શું આપું? કાંઈ કા પણ
તાર પગલા પાવન છે કે નહીં?
લા ભૂદેવના પગલા પાવન જ હોય.
કોને કીધું?
હું કઉ છું
કાંઈ નાખી હોય તું કી પોદરામ પગ નાખીને આવ્યો અમને ખબર હોય.
તો એવું જ છે, ભૂદેવના પગલા પાવન જ હોય.
અચલ રાજગોર ખાવ તો ગોરાણી ના હમ.
અસલ રાજગોર એ તારા હમ.
એ તારી ભલી થાય. કેમ ભાઈ તારી ગોરાણી ના હમ કાને કોકના છોકરા હું કામ ઉડાડે?
કાયલા કા તારા ખાવામાં શું વાંધો?
એટલે કોકના છોકરા ઉડાડવાના, તમારે ગોરાણી રાખવાના.
રાખવાના જ હોય ને, હારો જ હોય ને,
વાહ, તમારામાં હારો સા હાલે હો. હા, એટલે ગોરાણી છે છે તો છોકરા છે.
તો હોય જ ને, હોય જ ને. છોકરા છે એ મજા કરે.
શું કરે? મજા જ કરે ને.
કાયલા
ઓમ ભગવાન વિષ્ણુ લાવો ચપટી લોટ. અમારા જ પૈસા વીણે છે. આમ બેઠા આમ બેઠા આમ અંદર ડેસિંગ.
શું કીધું બાપુએ?
અસલ રાજગોર
અસલ.
બાપુ, અસલ રાજગોર નહીં, તાજે તાજા લેતો આવું. હાલો લેતા આવો, જાઓ. હાલો બાપુ, દાદા દાદા બાપુ
જય માતાજી મહારાજ.
હર જય માતાજી ગોરદેવ. હર ગોરદેવ, આવતા પહેલા તો મને જણાવો ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો?
મહારાજ આવવાની વાત કરતા હોય તો છેક પોકરણગઢથી આવું છું.
ફેશન.
રાજા અજમલનો રાજગુરુ છું. બેનબા સગુણાના લીલુડા નારિયેલ લઈ આપની નગરી સુધી આવ્યો છું મહારાજ.
હર ગોરદેવ,
હું બોલ્યો તમારી બાજુ થી હો ભાઈ, પણ બાતો બે મારા બાપ નું જાય.
અરે ગોરદેવ, તમે ભાન તો નથી ભૂલ્યા ને? તમને ખબર નહીં હોય કે મારે અને રાજા અજમલને આજ 20-20 વર્ષના વેર હાલે છે. એટલું જ નહીં પણ 22 વર્ષના બોલા છે. માટે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થાવ, એમાં જ તમારી ભલાઈ છે. હર પ્રધાનજી, આ ગોરદેવ રાજની બારણે કાઢો, જાઓ.
બાપુજી ઓકે. હાલે ઉપડે ઉપડે હાલે ઓપન નકા ઠેકો મારે હમણાં લોંદો કર નાખી બાય.
કાંઈ લા ઉપર એટલે
બોલ
પણ આ થયું શું બધું?
ઓપન એક તો રામસાગર એક મોટું લીધું નો પડે.
લા રાયડું નાખમાં થયું શું એમ કહું તને.
તે કીધું આ હું ઘર ગયું આયા
મેં ખાલી પોકરણગઢનું નામ લીધું એમાં બા બાટી બોલી ગઈ.
એટલે તમે પોકરણગઢનું નામ લીધું.
નામ લેવાઈ ગયું ને.
અરે તમારે નો લેવાય.
કાયલા
ન્યા મારે 20 20 વર્ષથી વેરાલે 22 વર્ષથી બોલા ત્યાં 42 ત્યાં ભેગા ને ક્યાં
કેટલા વર્ષ થયા ભેગા નથી થયા?
42
તારા કેટલા થયા?
19 જેવું થયું છે.
તો તને આ બધી કેમ ખબર એલા?
સાલું બસ સડી ગયું હોય તો ખબર પડી ગઈ ને હવે આલુ પડ કઈ તારી સમાધિ કરવી આયા.
તો પછી ન બોલતો હોય તો એ જવાનું નથી થતું. સાંભળ, આપણે બે ભાઈ દેશી હાલ છે.
સારું હોય તો ઇંગ્લિશ હાલે. હું એ કેને તારી હું
એટલે હું તો વાતચીત નું કહું છું.
એ વાત નું કહું, મને લાભભાઈ બે ને ઇંગ્લિશ આવડે નહીં. What is this fafda dish.
પ્રધાનજી, તમારું થઈ ગયું બાકી?
વાહ કોનું
તમારું થઈ ગયું? બાપુ કેમ ડોરા કાઢે ખબર નહોતી?
એને નથી ખબર કે મારું ગોઠવાઈ ગયું છે.
એવું છે,
એને એમ કે વાંઢો છે.
ગોઠવાઈ ગયું તો બૈરું છે નહીં?
હો આપણું થઈ ગયું છે ભાઈ. તો બુડા લગન વગરનું બૈરું હોય, લગન થાય તો બૈરું નું હોય છે ને.
બૈરું છે તો છોકરા એ છે. કેટલાક છે?
હે અમારે ગરીબ માણસ કેટલા હોય?
કેટલાક છે? કેટલા?
10-12 હે. 6 દીકરા 6 દીકરીઓ, બધી સેલે ક્વોલિટી.
બધા સેલિબ્રિટી. પ્રધાનજી,
બધાને બાલ મંદિરમાં બેહાડી દીધા.
બધા બાલ મંદિર.
હવે એકને ઘરે રાખ્યો છે.
કોણ ઘરે કોણ છે?
પણ આ નાક માંગડા નો ભરાઈને બેઠો હોય ચોખી ફેરો કરે.
પ્રધાનજી, એ બધું ઠીક, એકવાર આપણે રાજમાં જવાનું થાય છે.
હવે તારે રાજમાં જવાનું ન થાય.
કાંઈ
હવે તારે રાજમાં થવાનું થાય તો મારે ઉનાના બસ સ્ટેન્ડે રખડવાનું થાય.
પણ ત્યાં હું કેમ રખડવું જોઈએ?
તો ત્યાં શું કરું? વ્હાઈટ કોટ તમારે ભેગું શું કરું?
મારા ભેગો આવતો રહેજે, હું કરું એ તારે કરવાનું.
ઓમ ભગવાન વિષ્ણુ ટીટીડીટ.
હા
શ્રાવણ મહિનો સેટો ભાઈ, ખારમાં બીલું પડે.
પ્રધાનજી, એકવાર રાજમાં જવાનું થાય છે.
હવે બાપુ ગરમ થઈ ગયા.
ટાટા પાડ.
હું કોણ
આટલા વર્ષ ત્યાં નોકરી કરે તારાથી ટાટા નહીં થાય.
એના હાટુ હું કોણ લઈ જાઉં? ટાટા પાડવા
કોલ નહીં, આમ મારી વાત સાંભળ, એક ગીત સારું સંભળાવી દે, ટ્રેન્ડિંગમાં હાલતું હોય એવું, તરત ટાટા પડી જાય.
કેન્ડી લેતો જાઉં.
એટલે ટ્રેન્ડિંગમાં અત્યારે હાલતું હોય એવું.
જો હું પટાવા જાઉં છું નો પૈટા તો સીધો ડ્રેસિંગ રૂમમાં, બરાબર?
જા. હા, કાંઈ વાંધો નહીં,
નકર ટીકા ભેગા શેડા કાઢ નાખી બાય.
ભલે ભલે તમને.
જો કાતરું મારે વયો જા.
પણ એલા તું જાતો ખરા પેલા.
પેલા જવાની ક્યાં કરે, કાતરું મારે ભાઈ.
તને બીક છે નહીં લાગે?
એના હાથમાં ઓલું લીલા કલરનું હે ને એની.
લીલા કલરનું.
લા કાળું હોત તો વાંધો નથી, આ લીલું હે.
કાંઈ વાંધો નહીં, આ જઈને એકાદું સંભળાય તો ખરા.
નક્કી આ ભૂદેવ મને મારવાનો થયો. મને આવે છે વિરલ તારી યાદ, તારા વિના ગમતું ગમે ગમે ગમે. બાપુ ગાય બાપા, ઓ બાપુ ટાઈક લઈને માર્યું, સીધું જ બગલમાં આવ્યું.
એટલે પણ આવું સંભળાવાય?
આવું ક્યાં કરે, મેં કીધું ટાટા પાડું હું.
પણ કાંઈક હારું સંભળાય, આ જૂનું થઈ ગયું.
બાપુ એક બાજુની કિડની ફેલ થઈ ગઈ લાગે. ના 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 ના, લગભગ તો બધું રેડી જ છે.
કંઈક હારું સંભળાવો.
તું જાને ભાઈ અહીંથી.
હાંગા કારા કંઈક હારું સંભળાય ને.
તોય ભૂલી જાઓ.
હાલો ગાંગા કારા ફટાફટ સંભળાવી દે.
ઓય કણી કમા કણી કમા.
અરે બોલો પ્રધાનજી.
એલા બાપુનું ધીમું કઈને ભાઈ, કાનની હો હરવું જાય. આ બાપુ, હા ઓલો ભૂદેવ કારો કકરાટ કરે, તમે કહેતા હોય તો લેતો આવ બાપુ.
અરે પ્રધાનજી, ગોરદેવને અંદર લઈ આવો, જાઓ.
એનો કકરાટ. એ હાલો ભૂદેવ અંદર આવો, ધીમે ધીમે આવજો હવે, કઈ ડખો ન કરતો. પણ એને સમજાવું છું, પણ એને હા એ નથી કરવી એ નોકરી, એ રાખી લેજો કોક ભૈયાને ખબર પડે હો ભાઈ. હિન્દી બોલે ને 500 વાળો રાખી લ્યો. મારો હિસાબ જોઈ હવારે બાપુ બધોય મારો ઉપાડો વારવા માંડો. હા મને કોણ લેવા આવ્યું તું? ગાય ગા ઉના મૂકી જવાલો. જાવ ને માં ઓર્ગને આયા ધોયડા આવો. આયા આખી રાત રામા મંડળ જોવું ભાઈ. હું જોઉં ક્યાં ક્યાં પાત્ર આવ્યા કૈલાસભાઈ ઘરે. આગળ ભાઈ આવ્યા લાગે. હા
મહારાજ,
હું
હું પણ જાણું છું 20-20 વર્ષના વેર છે, 22-22 વર્ષના આબોલા છે.
શું જાણે?
વેર ઝેરની બાજી ભૂલો, વેરી માથે વિવાહ બનો, જીવન જીવવાની મજા આવશે મહારાજ.
અરે ગુરુદેવ, બ્રહ્મનું સંતાન છો ને એટલા માટે ભરિયા લાચાર છે. જો કોઈ તુલા ગુરુનું આવી હોત તો ગઢથી ધરથી મસ્તક જુદા કરી આજ મારા ગઢને ગાંગરે ટીંગાડી દે. માટે થોડીક જ વાર બિરાજમાન થાવ. હમણાં જ મારા પ્રધાનને કહું અને રાજમાંથી પ્રતાપને બોલાવે. અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
એ ધીરુ બાપા ટાણે જઈ આવતા હોય તો પણ હું મારો આયા ગંધી મારી.
હું પ્રધાનજી બોલાવે. જાવ તો ભાઈ નોકરી ઉપર જાવ ને યાર, તમારે તો 500 આવે ને, જાવ ને યાર.
હર પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
હું કોઈનો પ્રધાન નથી ભાઈ. અય ભાઈ હાલો તો મેકી જાવ તો હું ના સુધી. હું
રાજમાંથી પ્રતાપને બોલાવો.
300 રૂપિયા થાય. નહીં નહીં નહીં, મફત બોલાવી દો, મફત. તમારી પાસે પૈસા હોય બાપુ? પૈસા લીધા હોત તો ક્યાંય પોગી ગયો છું. અય આયા હો. હું તમે આ લુખે લુખી દાટી મારો હો.
કાયલા લુખી એટલે?
લુખી એટલે આ લુખી જ દાટી કહેવાય ને.
શું દાટી મારી?
તમે એમ કહો કે આ શ્રીફળા સ્વીકારવામાં ન આવે તો રવિને ધાધર થાય, એટલે ગોર બાપાએ હત્યા કરે એમ.
હા, હત્યા કરે.
હત્યાનું પાપા કા પિંગલગઢ નગરી લાગે.
એ આખા પિંગલગઢને.
મરો તો કે અમારા બાપના દીકરા હો.
એટલે આ શું? એલા આ શું?
હે હા આ પનીરનું શાક કાઢવાનું મશીન ખાધું ના?
હા, ખાધું.
આ તો ઈ આ બહાર આવે ડફ દેરાન.
બાપુ જાય તે કેવાય તમે જાય તે જાફા દાંતેડા રાખે.
રસપૂત કચ્ચાઈ હે, અને દાંતેડું કહેવાય.
હા, તો શું કહેવાય?
હે તમારો રોંગ નંબર જાય હો બા.
કા
અને એકચ્યુઅલી તલવાર કહેવાય.
શું કામમાં આવે?
હા આ શાક બકાલું સુધારવા.
હા, એવું જ કામકાજ.
હા લા જો અણી છે ને એ ડફ દેરાની અંદર વહી જાય ભાઈ.
હા, એ બધું પછી કરજે, પેલા રાજમાં પંખા મગાવો, બાપુ ઓગરે છે.
હે પંખા આવી જાઓ ભાઈ, તમારે અમારા રાજનું નથી વિચારવાનું. અમે તમારા રાજમાં આવી તો અમે બધું માંગશું.
શું કીધું બાપુએ? હા તો બોલાવો.
દીકરાને બોલાવવાનું. આ તો તમે આમ ખૂણો પકડી લ્યો અને સાના માના બે જો રાજમાં કઈ ખા ખા ખોરા ન કરતા, બરાબર? આ રાત છે, આ કઈ રહોડું નથી હો. અને બાપુએ કીધું એટલે બે વા દઉં, નકર બાપુની કઈ થઈ નહીં લેવા દઉં. કહું બાપુ એને હાલો. એ આ ઢાકવા મીંડા હું સાટા આવ્યા હે? હા તો હાલો મારો ડબલ ની સલટી. ભલો બાપુ ભલો, ભલો બાપુ ભલો. ઓ પ્રધાન બોલાવે બધા હાલ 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 હાલ. ઓ પ્રધાન બોલાવે બધા હાલ હાલ હાલ. આજે રાજ દરબાર એ પ્રધાન બોલાવે બધા ભલો બાપુ ભલો.
અરે પ્રધાનજી, આજ મજૂરી તલવારી, આજ મજૂરી તલવાર, કેડે કટારી અંગે જમન પહેરાય.
ભલે બાબુ ભલે.
આજ કઈ નગરીનો રાજકુંવર, આજ કઈ નગરીનો રાજકુંવર.
વાહ બાપુ વાહ,
સુરે મારું સુરે મારું નમ સુરે મારું નામ, કઈ કઈ નગરીનો રાજકુંવર.
વાહ બાપુ વાહ વાહ.
આજ પિંગલનો રાજકુંવર, આજ પિંગલનો રાજકુંવર. બધા મારું ના બધા મારું ના બધા ભાઈ મારું નામ ગઢ પિંગલનો રાજકુંવર. આજ પ્રધાન બોલાવે બતાવા આવી ગયા રે,
આવ આવ આવ.
આજ પ્રધાન બોલાવે બતાવા આવી ગયા રે. રાજને દરબારીએ વય આપણે દરબારીએ રાજને દરબાર પ્રધાન બોલાવે બતાવા આવી ગયા રે. અરે કહો પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ શું છે?
શું ક્યાં હતા?
હોર પ્રધાનજી, જે વાત છે મને સત્ય જણાવો. રાજ વિશે બોલવાનું કારણ શું છે?
જોયું ને દાદા, આખું ઘર આવું છે ખારું દૂધવા જેવું. હજુ તમે ભાભા નથી જોયા. વરસાદ આવવાનો છે. કામ મારે નથી, કામ આપણા પપ્પાને છે. ચાલો પપ્પા પાછે. લ્યો પપ્પા, દીકો આવ્યો.
હર પિતાશ્રીના શરણમાં આજ પુત્ર પ્રતાપના નમન છે.
અરે આયુષ્માન ભવન બેટા પ્રતાપ.
અરે કહો પિતાશ્રી, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ શું છે?
અરે બેટા પ્રતાપ, પોકણ ગઢથી કોઈ બોરદેવ આવ્યા છે, એ નારિયેળ લઈને આવ્યા છે, એ તારે સ્વીકારવાનું છે.
અરે નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી ન બને. કેમ કે પોકરણગઢના રાજવીર સાથે આજ આપણે 20-20 વર્ષના વેલ હોય, એટલું નહીં 22 વર્ષના બોલા હોય, માટે એના લીલુડા નારિયેળ ઝીલવાના ન હોય, એના તો ધરતી મસ્તક જુદા કરવાના હોય.
અરે બેટા પ્રતાપ, દીકરી પણ લેશું અને વેર પણ લેશું, માટે તમારા પિતાશ્રીનું આજ્ઞાનું પાલન કરો.
અરે હા પિતાશ્રી, નથી જેની જનતાએ જણાવ્યા કે પટિયાર કુટ સામે ટકી રહેવા માટે લીલુડા છીપર ઝીલવા ત્યાર શું?
હું દાંત કાઢો સે કાંઈ સંસ્કાર રેકો સાટી નો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા થવા દ્યો. પપ્પા આમું બોલાય એ લબો ભૂલી જાય છે. હું કોઈ દી નથી બોલતો, અને હું બોલું તો એ મને મુકતાય નથી, સીધો જ વતાવી લઈશ.
અને હું તમારા લીલુડું શ્રીફળ નથી જીલું એમ? જીલી લે, જીલી લે મારો ભાઈ. આમાં પૂછ, અમુકના પસા થયા બિચારા ટિફિન વગરના વાણમાં જઈશ. પૂછ પૂછ, વાંઢાવની વેદના પૂછ. આમે ત્યાં આવે તો ના નો પડાય, ઝીલી લેવાય. નહીં નહીં, પીટાસી હોય છે છે છે. ઠીક કરી લ્યો ને. ટટ્ટાર ઉભા રહ્યો, જોવા આવ્યા, આબરૂ હું કાઢો? આમ ટટ્ટાર આર્મીમાં ગયા હોય એમ ઊભું રહેવાય. હા, રેડી. ઓ ઓ ઓ ઓ ઓ દાદા, મારા કુળના દાદા હાલની.
પ્રધાનજી, આ કોણ છે?
હા હે, હા, આ દરિયામાં હોણ આંકવા વાળો.
આ કોણ છે? હા,
બાપુ, આપણો દીકો છે, પ્રતાપ છે, પ્રતાપ છે, પ્રતાપ, પ્રતાપ છે ભાઈ, પ્રતાપ.
એટલે આજ પ્રતાપરાય.
યસ, પ્રતાપ.
પકડો તો ટીપણું.
હું હા રામ હાલ, હું આ ટીપણા પકડવા આવી ભાઈ. આને કયો બાપુ, હે લઈ લઉં, લઈ લઉં, શું કામ નો છું?
અમારે દીકરી દેવી છે, ચેક કરવું પડે બધું.
આ તો દિયો ચેક, ઓમ એને શરદી ઉતર હે
શેનો ચેક?
ભાઈ, ઈ ચેક નું કે છે પાન
આમાં કઈ વાંધો નથી ને?
માપે હોય.
કાયલા બે પ્લેટ આવી છે, એવો બધા પડ્યા હતા.
એમાં બે પ્લેટ છે ભાઈ. હા, તઈ ઈ માપે, એમાં નંબર પ્લેટ છે 85 28.
હવે આમાં શું વાંધો છે? શું સિરીજ આવી? વોટ કેમ આમ થાય?
હો,
કેમ એમ થાય?
પગ સીધો રાખો ને, એને ખબર પડી જાય એમાં કપાસી છે. સીધો આમ બસ. ઓય ઓય, એટલે તમે બ્રાહ્મણ છો ભંગારી?
કાયલા
આ છોકરાના ડબ્બાની કોણા ખખડાવવા માંડ્યા. ઓય ભાઈ, બાપુ આ તો ભંગારી જ લાગે. આનો ખાલી તેલના ડબ્બા, તેલના ડબ્બા. ભાઈ
તમે એમાં હતા આની પેલા?
કોણ?
તમે
મારું નક્કી જ ન હોય, ગમે અહીંયા ડ્યુટી ઉપર લાગી જાવ.
એવું છે પ્રધાનજી,
હોવ, માપે જોવાય ભાઈ. આજે એન્જિન આવે ભખડક ભખડક, એ બંધ થઈ જાય.
એવું છે.
હા,
મહારાજને કહી દો.
દાંત બતાવી મને ખબર પડી જાય.
કાયલા એવું બોલ્યા, દાંતમાં કઈ વાંધો છે?
ના રે ના, ત્રી ત્રી
જોવા પડશે. કેટલાક છે? કેટલા હે? તો નત કરો ભાઈ, બત્રી હોય લાવો.
હે નો હોય, મેં કાલે જ ગણ્યા હતા.
બત્રી હોય શું અહીંયા?
આ કરો બાપુ, ત્રી હે ભાઈ.
તો નત કરો ભાઈ, બત્રી હોય.
આ તો મુજાવ બે લગન પછી આવે ડાપણ દાઢ, એમાં ઘણા દુખે.
કા શું આવશે?
રેડી?
હવે જીલાવી દો ને.
કા
શું હું નારિયેલ
હું જીલાવ નારિયેલ. અચ્છા અચ્છા, નારિયેલ નું કીધું. હા લ્યો. હવે કેમ ટીપણું લઈ લીધું? તો કેમ ન કીધું લઈ તો?
ચાલીએ પાછું.
હવે આમ જાવા કામ આવી પાછી.
કેમ ન્યા લઈ લીધું? ન્યા કેમ લઈ લીધું?
હું એ તો પગાર આપે, તમે પગાર આપો. 150 તમે દો એટલે તમારું કામ કરું. કરો જમણો હાથ લાંબો, ડાબા પગનું મોજું હુંગાડો.
એવું ક્યાં વેલા?
કા સુરાની જાનમાં આવ્યું.
એવું આવ્યું હતું?
હા હા, પગ અડાડતો હતો સુરો.
મોજું હું કાઢ્યો? તું ગયો તો?
હા, પગ અડાડતો અડાડતો ગીત ગાતો હતો. કાળી કોયલડી બોલે છે તને અડીંપો દાદા, અડીંપો જોયો? રાજકોટ જવા મળશે હો, સુનાળા વાળા શોખમાં.
આવા લીલુડા નારિયલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયલ ઝીલો નહીં.
વાહ ઉદય વાહ, ઉદય વાહ,
આવા પાણી સેના નારિયલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયલ ઝીલો નહીં. આવા ગુરુદેવના માન તમે રાયકા પ્રતાપ રાય, પિતાજીના માન તમે રાયકા રે. આવા લીલુડા નારિયલ ઝીલો પ્રતાપ રાય, લીલા લીલા નારિયલ ઝીલો ને, લીલુડા નારિયલ ઝીલો ને, લીલુડા નારિયલ ઝીલો.
વાહ સાગર અદા વાહ. હું પણ તમે ગાવશો કઈ તમારું ગળું છે? કોયલ જેવું ગળું હો તમારું.
એવું છે ને?
હા, કાંઈ ઘટે નહીં, તમે મસ્તીનું ગાવ હો. બાકી કદાચ ભગવાને મને દીકરી બનાવી હોત ને તો હું તમારી હારે જ લગ્ન કરત,
તો વાંધો નહીં. તો હું ન કરો.
પણ હવે દીકરો બનાવ્યો નહીં.
પ્રધાનજી, નારિયેલ જીલાવી ગયા, કામ હોય તો કયો, નકર મને રજા આપો.
શું? હા, આ રાતનું ફર્નિચર કરવાનું ઉભર્યો ઘડી.
પૂછતા હો.
હા બાપુ,
બોલો પ્રધાનજી.
હા લીલુડું શ્રીફળ ઝીલાઈ દીધું. હવે કાંઈ કામ કાજ હોય તો ક્યાં ના કઈ ને ઘેરે ગોર.
અરે પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો શનિ રવિ સોમ જાન આવશે, જાનમાં કઈ ખામી રહી તો પેલો વારો તમારો રહેશે.
શું શું યસ, ઓકે બાપુજી કહી દો. હાલો હમણાં આપણે બધાનું ખાધું તો હવે નહીં ખવડાવવું પડે. હવે ભાઈ,
બોલો ભાઈ.
ભાઈ નહીં પ્રધાન, બરાબર નહીં ભાઈ, ઇજ્જતથી વાત કરો ને.
ભાઈ નો તમારે તો બોલી જાઓ પ્રધાનજી,
બાપુ જાય પછી રાજ આપણું થાય.
કાંઈ વાંધો નહીં, બોલી જાઓ.
જો પઢિયાર કુટુંબ બહુ મોટું છે, જાન જાડેરી.
હા, મોટું આવશે, ભલે.
ઓકે, મારો અને નાગજીભાઈ નો ઉતારો નોખો,
ક્યાં? દરિયા કાંઠે. તો કેમ એલા એવું?
અમારો રૂમ નોખો દેવાનો. અમારે બેને કોઈ એને સેટિંગ નો આવે ના, એક એની હાલ આમ ખોટું ડખે સડે.
કોઈ આરે નહીં. એ કાંઈ વાંધો નહીં, થઈ જાય.
રેડી?
હા.
નકર એક કામ કરજો, ઉતારો નદીના કાંઠે આપજો.
શું કરું? બંદરની કાંઠે હોળી કાઢ.
હા હા, આ બે ને 20 20 વર્ષથી વેર હાલે, ક્યારે બાકા ચીકી ઉપડે આપણે મુઠ્ઠી વારવા થાય.
હા, શું? કાંઈ વાંધો નહીં, થઈ જાય.
અને કદાચ ખાવા પીવામાં ફારફેર થાય તો ગાય ગા ડેમેજ આવાય થાય. બમ બમા. આ તો લગનમાં મળ્યા હો.
ભલે.